ઓકે, તો દાખલા નંબર વીસ સ્ટાર્ટ કરીએ. જો રકમની અંદર ધ્યાન આપજો કે ભરૂચની ગુજરાત ફર્ટિલાઇઝર લિમિટેડે ચાર લાખ પચાસ હજાર ઇક્વિટી શેર રૂપિયા દસ લેખે બહાર પાડ્યા હતા. ઓકે, અરજી વખતે કેટલા છે? ત્રણ રૂપિયા. મંજૂરી વખતે ત્રણ રૂપિયા, પ્રથમ હપ્તા વખતે બે રૂપિયા અને આખરી હપ્તા વખતે બે રૂપિયા. ત્યાર પછી અગત્યની વસ્તુ કે કંપનીને છ લાખ વીસ હજાર છ લાખ વીસ હજાર શું મળી? અરજી મળી. હવે ધ્યાન આપજો કે એમાંથી પાંચ લાખ ચાલીસ હજાર પાંચ લાખ ચાલીસ હજાર શેરના અરજદારને અરજદારને પ્રમાણસર ફાળવણીથી પ્રમાણસર ફાળવણીથી ચાર લાખ પચાસ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા. ઓકે, તો જો આની અંદર જ દાખલાની અંદર થોડોક પ્રોબ્લેમ થાય એમ છે, બાકી તો બહુ પ્રોબ્લેમ નથી. ત્યાર પછી છે રકમમાં આપેલું છે કે બાકીના અરજદારને તેમની અરજી પર ભરેલી રકમ કંપનીએ શું કરી? પરત કરી. ઓકે, બાકીના બાકીના અરજદારને રકમ પરત કરી. એના પછી જે રકમમાં મહેશ કે જેની પાસેના હજાર શેર પર હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા, તેણે આખરી હપ્તાની રકમ, ઓકે, આ કામની વસ્તુ છે, આખરી હપ્તાની રકમ ન ભરતા તેની કંપનીએ તેના શેર જપ્ત કર્યા. એટલે આપણે અહીંયા આખરી હપ્તા વખતે ક્રોસ કરી અને બાજુમાં લખી નાખીશું એક હજાર, અને એ શેર ફરીથી બહાર પાડે છે રૂપિયા પાંચ લેખે. ઓકે, તો આની આપણે જે આમ નોંધ લખીશું તો જુઓ, પહેલી આમ નોંધ આપણે શું લખીશું? અરજીના નાણાં મળે એને. ઓકે, પહેલી આમ નોંધ અરજીના નાણાં આપણને મળશે એની લખીશું. આપણને આમ નોંધ ખ્યાલ છે. ફર્સ્ટ આમ નોંધ શું આવશે કે ભાઈ બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, તે ઇક્વિટી શેર અરજી ખાતે. તો રકમમાં જુઓ કેટલા શેર માટે અરજી મળેલી, રકમની અંદર આપેલું છે કે આપણને કેટલા શેર માટે અરજી મળી હતી, ઓકે, તો જો છ લાખ વીસ હજારની આપણને અરજી મળી હતી. ઓકે, તો પહેલી આમનોંધ આપણને ખ્યાલ છે કે જેટલા શેર માટે અરજી મળે એ ગુણ્યા અરજીની રકમ આવે, એટલે છ લાખ વીસ હજાર ગુણ્યા અરજી વખતે કેટલા રૂપિયા આપેલા છે રકમમાં જુઓ, ત્રણ રૂપિયા, એટલે આવશે અઢાર લાખ સાઠ હજાર ઉધાર અને સેમ રકમ અઢાર લાખ સાઠ હજાર જમા. ઓકે, આ પહેલી આમનોંધ. હવે બીજી આમનોંધ શું હશે? એના નાણાં આપણે શેર મૂડીમાં લઈ જઈએ એની આમનોંધ. તો ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, સેમ રકમ અઢાર લાખ સાઠ હજાર. ઓકે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે, તે બેંક ખાતે. હવે આટલી વસ્તુ તો આપણને ખબર પડે છે. ઓકે, હવે યાદ રાખવાનું, ઇક્વિટી શેર મૂડીમાં કંપનીએ જેટલા શેર બહાર પાડ્યા હશે, રકમમાં જુઓ કેટલા શેર બહાર પાડ્યા હતા, ચાર લાખ પચાસ હજાર, તો એ આવશે શેર મૂડીમાં. ઓકે, તો અહીં ઇક્વિટી શેર મૂડીમાં જેટલા શેર બહાર પાડ્યા હોય ચાર લાખ પચાસ હજાર ગુણ્યા અરજી વખતે છે ત્રણ, તો ચાર લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ કેલ્ક્યુલેટર પર કરશું એટલે તેર લાખ પચાસ હજાર. હવે બેંકની અંદર કયા શેર આવશે? તો જુઓ રકમની અંદર કે પાંચ લાખ ચાલીસ હજારના અરજદારને ચાર લાખ પચાસ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા. તો આ બેનો જે તફાવત છે, જે નેવું હજાર શેર છે, બરાબર છે, એ આપણે મંજૂરી વખતે ટ્રાન્સફર કરીશું અને પાંચ લાખ ચાલીસ હજાર માઇનસ છ લાખ વીસ હજાર, બરાબર છે, પાંચ લાખ ચાલીસ હજારમાંથી આપણે છ લાખ વીસ હજાર માઇનસ કરીશું એટલે જે તફાવત આવશે એંસી હજાર, એના નાણાં આપણે પરત કરીશું. એટલે અહીંયા બેંકમાં એંસી હજાર વધારાના શેર ગુણ્યા ત્રણ એટલે આવશે બે લાખ ચાલીસ હજાર. હવે ઉધાર રકમમાંથી, ઓકે, આ ઉધારની રકમમાંથી આ જમાની બંને રકમ માઇનસ કરીશું એટલે હજી કંઈક તફાવત આવશે, તો એ તફાવત લખાશે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. ઓકે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે. અને એની અંદર રકમ કઈ રીતે આવશે કે ભાઈ વધારાના જે પેલા નેવું હજાર શેર હતા એ નેવું હજાર ગુણ્યા ત્રણ એટલે બે લાખ સિત્તેર હજાર. એ કયા નેવું હજાર શેર? રકમમાં જુઓ, આ પાંચ લાખ ચાલીસ હજારના અરજદારને ચાર લાખ પચાસ હજાર જે શેર મંજૂર કરેલા એટલે બેનો તફાવત નેવું હજાર, એ નાણાં મંજૂરીમાં ટ્રાન્સફર કરવાના. ઓકે, હવે મંજૂરી પછી અરજી પછી મંજૂરીના નાણાં મંગાવવાની આમ નોંધ. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. આ કઈ રકમ લખી છે આપણે? આમ નોંધ લખી મંજૂરીના નાણાં મંગાવવાની. તો કેટલા શેર બહાર પાડેલા કંપનીએ? ચાર લાખ પચાસ હજાર. તો ચાર લાખ પચાસ હજાર ગુણ્યા રકમમાં જુઓ, મંજૂરી વખતે કેટલા છે? ત્રણ રૂપિયા. ઓકે, તો ચાર લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ એટલે રકમ આવશે તેર લાખ પચાસ હજાર. આ ઉધાર અને સેમ રકમ તેર લાખ પચાસ હજાર જમા. ઓકે, આ મંજૂરીના નાણાં મંગાવ્યા એની આમ નોંધ. હવે જ્યારે એના નાણાં મળશે ત્યારે આમ નોંધ આપણને ખ્યાલ છે, પૈસા મળશે તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. એમાં આપણે નાણાં મંગાવેલા કેટલા? આ તેર લાખ પચાસ હજાર. ઓકે, એમાંથી આ બે લાખ સિત્તેર હજાર જે અરજી વખતે વધારે આપણને મંજૂરીમાં ટ્રાન્સફર કરેલા એ માઇનસ થશે. એટલે કૌંસમાં લખીએ તેર લાખ પચાસ હજાર મંગાવ્યા એ માઇનસ બે સિત્તેર. ઓકે, તો રકમ આવશે દસ લાખ એંસી હજાર. અહીંયા દસ લાખ એંસી હજાર ઉધાર અને દસ એંસી શું થશે? જમા. આ એક બાબતનું ખાસ ધ્યાન રાખવું. ઓકે, હવે પ્રથમ હપ્તાના નાણાં મંગાવવાની આમ નોંધ. ઓકે, તો આમ નોંધ નંબર પાંચ, પ્રથમ હપ્તાના નાણાં મંગાવે એની કે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. ઓકે, એમાં તો કંઈ મળવાનું બાકી એવું છે નહીં. એટલે પ્રથમ હપ્તા વખતે રકમમાં જુઓ કેટલા રૂપિયા છે પ્રથમ હપ્તાના? આ બે રૂપિયા, અને અહીંયા કંઈ ક્રોસ જેવું છે નહીં, મતલબ કંઈ મળવાનું બાકી નથી. તો સિમ્પલ ચાર લાખ પચાસ હજાર જે બહાર પાડેલા શેર એ ગુણ્યા પ્રથમ હપ્તા વખતે કેટલા છે? બે, એટલે નવ લાખ ઉધાર અને આ શેર મૂડી ખાતે પણ નવ લાખ શું કરી દઈશું? જમા. હવે એના નાણાં મળશે ત્યારે, ઓકે, સેમ આમ નોંધ, નાણાં મળશે તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. ઓકે, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, સેમ રકમ નવ લાખ અને નવ લાખ. હવે આખરી હપ્તા વખતે ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? આખરી હપ્તા વખતે પહેલાં આપણે નાણાં મંગાવવાની આમ નોંધ, શું આમ નોંધ આવશે કે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. આખરી હપ્તા વખતે પણ આપણે સેમ રકમ મંગાવે પૂરેપૂરા શેર પર ચાર લાખ પચાસ હજાર ગુણ્યા આખરી હપ્તાના જો રકમમાં કેટલા છે? બે રૂપિયા. ઓકે, તો એના પણ આવશે નવ લાખ અને જમા પણ નવ લાખ. હવે એના નાણાં મળે ત્યારે આમ નોંધ આપણને ખ્યાલ છે કે ભાઈ બેંક ખાતે ઉધાર, ઘણા વિદ્યાર્થીઓ મળવાના બાકી હપ્તા લખશે એ પણ લખી શકાય. મેં મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર નથી કર્યું. ઓકે, તો બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. હવે ધ્યાન આપો, રકમની અંદર રકમમાં આપેલું છે કે આપણે ચાર લાખ પચાસ હજાર શેર બહાર પાડેલા, એના પર નાણાં મંગાવ્યા, પણ એમાંથી હજાર શેર પર નાણાં મળતા નથી. તો આપણે એ ચાર લાખ પચાસ હજાર શેરમાંથી આ હજાર શેર માઇનસ કરીશું એટલે રકમ ચાર પચાસ જે નાણાં મંગાવેલા એ એમાંથી હજાર શેર પર નાણાં નથી મળતા. ઓકે, that means કે બે હજાર શેર પર આપણને નાણાં, બે હજાર રૂપિયા આપણને નહીં મળે. તો નવ લાખમાંથી આ બે હજાર માઇનસ થાય એટલે આઠ લાખ અઠ્ઠાણું હજાર ઉધાર અને આઠ લાખ અઠ્ઠાણું હજાર જમા. ઓકે, આ એક આમ નોંધ ખાસ થોડુંક ધ્યાન રાખજો. ત્યાર પછી હવે એના શેર જપ્ત કરે છે ત્યારે, તો એ ખાસ સમજજો કે જ્યારે પણ કંપની શેર જપ્ત કરે ત્યારે રકમની અંદર કદાચ તમે આગળ સમજેલા હશો અથવા તો અહીંયા ધ્યાન આપજો. આમ નોંધ નંબર આવશે નવ. તો જ્યારે શેર જપ્ત કરે ત્યારે શેરની સંખ્યા ઘટે એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર અને પછી તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. ઓકે, આ બેમાંથી પહેલાં રકમ હંમેશા શેર મૂડી ખાતે ઉધાર, શેર મૂડી ખાતે ઉધાર છે એની લખવાની કે જપ્ત કરેલા હજાર શેર ગુણ્યા અહીંયા આવશે દસ. હવે જો તમે શેર જપ્તીનો વીડિયો ન જોયો તો આની આ ચેનલ પર એક શેર જપ્તીની આમનોંધ કઈ રીતે આવે એનો પણ એક મેં વીડિયો મૂકેલો છે, તો પહેલાં એ જોઈ લેજો. ઓકે, તો એક હજાર ગુણ્યા દસ એટલે દસ હજાર રૂપિયા. હવે શેર જપ્તી ખાતે બરાબર છે, જે રકમ કંપનીને મળી ગઈ હોય એ, તો જો રકમની અંદર શું હતું કે એ ભાઈ આખરી હપ્તાના નથી આપતો, તો અરજીના, મંજૂરીના અને પ્રથમ હપ્તાના ત્રણ વત્તા ત્રણ વત્તા બે એટલે આઠ રૂપિયા મળી ગયા છે, તો એ આવશે જપ્તી ખાતે. ઓકે, તો ઇક્વિટી શેર જપ્તી ખાતે એક હજાર ગુણ્યા આઠ એટલે આવશે આઠ હજાર. ઓકે, હવે જે રકમ નથી મળતી એ જમા, શું નથી મળતું? આખરી હપ્તો, તો તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે એક હજાર ગુણ્યા બે એટલે એના આવશે બે હજાર. ઓકે, આ શેર જપ્તીની આમ નોંધ. હવે એ શેર ફરીથી બહાર પાડે છે એની આમ નોંધ. તો રકમમાં જુઓ કેટલા લેખે ફરીથી શેર બહાર પાડ્યા. ઓકે, રકમમાં આપેલું છે કે એ શેર રૂપિયા પાંચ લેખે ફરી બહાર પાડે છે. ઓકે, તો પાંચ લેખે ફરી બહાર પાડે, આ એની આમ નોંધ કે કંપની જ્યારે શેર ફરી બહાર પાડશે, ઓકે, ત્યારે નંબર દસ, આમ નોંધ નંબર દસ કે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટ, એક લાઈન છોડીને તે ઇક્વિટી શેર મૂડી ખાતે. ઓકે, હવે એમાં પણ અહીંયા જે ઉધાર દસ થયા છે તો જમા પણ કેટલા કરી દેવાના? દસ. એક હજાર ગુણ્યા દસ એટલે દસ હજાર જમા. હવે રકમમાં આપ્યું છે કે પાંચ લેખે ફરી બહાર પાડ્યા તો એ આવશે બેંકની અંદર, બરાબર છે. એક હજાર ગુણ્યા પાંચ, એક હજાર ગુણ્યા પાંચ એટલે પાંચ હજાર રૂપિયા ઉધાર. હવે ખાસ ધ્યાન આપો કે ઉધાર કેટલા થયા? પાંચ. જમા કેટલા થયા? દસ. એટલે હજી ઉધાર બાજુ પર પાંચ રૂપિયા ખૂટશે. તો અહીંયા જે લાઈન છોડી હોય ત્યાં લખી દેવાનું ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર એક હજાર ગુણ્યા પાંચ એટલે પાંચ હજાર રૂપિયા ઉધાર. ઓકે, હવે મૂડી અનામત ખાતે લઈ જવાની આમ નોંધ. તો એ તો ખ્યાલ છે, આ આઠ હજારમાંથી આ પાંચ હજાર માઇનસ કરીશું એટલે કેટલા આવશે? ત્રણ હજાર. તો એની આમનોંધ નંબર અગિયાર, ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. ઓકે, રકમ કેટલી આવશે? ત્રણ હજાર. આ આઠ હજારમાંથી, બરાબર છે, જપ્ત કર્યા ત્યારે જે આઠ હજાર આવ્યા એમાં તે ફરી બહાર પાડ્યા એમાંથી પાંચ હજાર માઇનસ કરવાના, જે તફાવત આવશે એ શું આવશે? એ શેર મૂડી અનામત ખાતે.